નમઃ શિવાય. મહાદેવ હર મહાદેવ હર ભાઈ. દિન કટતે નહીં રેન ઓ સારંગા તેરી યાદ મેં. પહેલાંના જમાનામાં મહેમાન આવે તો ઘરે ત્રણ ત્રણ દિવસ, ચાર ચાર દિવસ, અઠવાડિયું દિવસ, પંદર પંદર દિવસ રોકાતા મહેમાનો. મહેમાનોને જવા જ ન દે માણસો. એટલો બધો પ્રેમ હતો, એટલો બધો ભાવ હતો, એટલું બધું હતું. તો પછી એક નિયમ હતો, એક પરિપાટી હતી કે મહેમાનને મૂકવા જવાના. એટલે મહેમાનને મૂકવા જાય, જે યજમાન હોય એ મહેમાનને મૂકવા જાય. તો એ હતું, કંઈ સાધનો તો હતા નહીં, બસ કાર એવું તો હતું નહીં. તો લાવ્યા હોય, પેદલ જાય, તો યજમાન એને મૂકવા જાય. અને એનું સરોવર આવે, ગામ જ્યાં પૂરું થતું હોય ત્યાં ગામનું સરોવર આવે. સરોવર આવે એટલે ગામની હદ પૂરી થઈ કહેવાય. મહેમાન અને યજમાન જુદા પડે. પછી યજમાનની આંખોમાં આંસુ હોય, મહેમાનની આંખમાં આંસુ હોય. ખૂબ ભેટે, પંદર પંદર દિવસ રોકાણા હોય તોય બે છૂટા ન પડી શકતા હોય. એ બંને ખૂબ ભેટે, મહેમાન અને યજમાન. અને પછી એના ઉપરથી કવિએ એક મુક્તક બનાવ્યું છે કે સરોવર આવે એટલે વળાવવા આવનારે પાછા વળી જવું. સરોવર આવે એટલે વળાવવા આવનારે પાછા વળી જવું. તમે પગ ઉપાડ્યો ને આંખો મારી છલી વળી, સરોવર આવી ગયું, લો હવે હું પાછો વળું. ઉમરોય વૈઠો નથી. મહેમાન એમ કીધું કે હું જાઉં છું અને પડ્યો ત્યાં યજમાનની આંખોમાંથી આંસુની ધાર થઈ, આંખો મારી છલી વળી, લો સરોવર આવી ગયો, હવે સરોવર આવી ગયું, લો હવે હું પાછો વળું. હું ઉમરા સુધી તમને વળાવવા નહીં આવી શકું, મારું સરોવર આવી ગયું. વાદળડી વરસી રે સરોવર છલી વળ્યા. વાદળડી કઈ વાદળડી? આંખો રૂપી વાદળડી, ભાવરૂપી વાદળડી. અને સરોવર છલી વળ્યા એટલે આંખનું સરોવર છલી વળ્યું. તો સરોવર આવે એટલે વળાવવા આવનારે પાછા વળી જવું. તમે પગ ઉપાડ્યો અને આંખો મારી છલી વળી, લો સરોવર આવી ગયું, હવે હું પાછો વળું. હું તને ઉમરા સુધી મૂકવા નહીં આવી શકું, મારું સરોવર તો છલી વળ્યું.
સરોવર આવે એટલે વળાવવા આવનારે પાછા વળી જવું. તમે પગ ઉપાડ્યો ને આંખો મારી છલી વળી. લો, સરોવર આવી ગયું, હવે હું પાછો વળું. આ ભાવ છે, આ ડેલિકેટ ભાવ છે, હૃદયની ઉર્મી. એક રુજુતા છે હૃદયની.